આને કહેવાય ગેદરા ફિશ. અને આપલુસ પણ ઘણા બધા બાંધેલા છે ગાઈસ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
દિવ્યેશભાઈ, શું કરો છો?
હા, ધંધો છે ભાઈ.
દર્શકોને બતાવો તો ખરી દિવ્યેશભાઈ.
આ મારા શેઠ ચા પાણીના આપતા નથી ભાઈ, જોની હવે કરવું પડે ભાઈ અમારે બંદર માટે, નાસ્તા પાણી માટે.
ભાઈ કાલે તમે જોયું હતું ને ભાઈ, જો કાલે અમે આવી રીતે બનાવીને કેટલા શેરવા દોર્યા. હવે આજે એ પાણી મળે તો માછલા મારશું, તમને બતાવશું. બાકી વજુભાઈ પણ એ જ કરે છે. મેં સૈલામાં કૂટી વાઈને એ લોકોને આપી દીધી.
દિવસ કેવા બેન હે, શું કરવા કેમ?
હા, કાલા પથ્થરમાં બાદ લેની.
જો ગાઈસ, હવે આપણને બાટી ગયો છે આપલુસ. નરસિંહામાં સહેલો મુકાયો હતો તો જે દૂર છે, આપણા ભાઈ ખેંચે છે. હવે આપણે આગળ સહેલો લઈ લીધો છે પંખામાં આવે ને એટલા માટે. હવે આપણે એને રમાડી રમાડીને લેવા પડે. જો હવે બીજો બાટી ગયો, બીજો સહેલો લાગ્યો ને ચાર પાંચ રમતા હતા. જો આપણા પંદર ભાઈને બાટી ગયો છે એક, ને દિવ્યેશભાઈ એક ઉપર લીધો અને બીજો જો આ પસરાય છે, એમાં ટંડેલભાઈ ખેંચે છે ને હું વિડીયો શૂટ કરું છું. ને આગળ પણ આપણો એક ક્લાસ બીજો મુકાવેલો છે સહેલો. જો આગળ મેં સહેલો લાખ્યો તો મને પણ આપણો બધી ગયો છે, પણ એ બહુ મોટો છે. તમે જોઈ શકો છો પાણીમાં કેટલો મસ્ત રમે છે. હવે એને ઉપાડવાનો છે.
ઉપાડવાનો છે ને.
મને કરી દે તું.
જો હવે આપણે છે ને આ મોટો આપણું જ પાટેલો છે ને આપણને, એટલે આપણે થોડીક વાર લાગશે ઉપાડવાની. જો પાણીમાં કેટલું મસ્ત દેખાય છે, એનો કલર છે લીલો કલર છે અને આ my my fish પણ કહે છે. દિવ્યેશભાઈ હુક માર્યો પણ હુક માટે છટકી ગયો છે. હવે પાછો દિવ્યેશભાઈ હુક માર લેશે, પછી હવે આપણે ઉપાડીએ. પાછો એને ઉપર ખેંચીએ છે હવે દિવ્યેશભાઈ. તો my my fish છે ગાઈસ, અને my my fish કહી ઇંગ્લિશમાં my my fish કહી. બાકી તો જો દિવ્યેશભાઈ ઉપાડી લીધો ને આ બધીથી મોટો આપણું જ છે. તો હવે આપણે તેને કૂટી ખાલી લેશું. તો આપણને ત્રણ ચાર તો બાટી જ ગયા છે, તો એને બતાવો હવે.
એટલે તો એ એટલે રંબાડે તો થાય ને. એક ये इधर दो है, दूसरा, तीसरा, चौथा, એક લેગર બાટી લેગર.
જો ગાઈસ, આપણને ચાર પ્લસ બાય છે. કેવો મસ્ત કલર લાગે છે તેનો. ચારમાંથી બે મળી ગયા છે ને બે જરા જરા જીવે છે. આ સફેદ સફેદ છે ને તેનો હવે જીવ જાવું જાવું છે. તો જો આવી રીતે ફાયદા આપણને. તો હવે આપણે તેને છે ને કોરુમમાં મસ્ત લાખી દેવાના છે, પછી બરફ મારવાનો છે હોલ ઉપાડીએ ત્યારે. જો આપણે દર્શકો કેવી રીતે દેખાય છે મારી પસવારે આપણું ચાર પડેલા છે. હવે તેને આપણે કોરુમમાં નાખી દઈએ.
મસે બાઈઢો આપલુસ?
હા હા, એક બાઈટો ભાઈ.
બાઈઢો બાઈઢો.
માથા ફાટલો હતો.
હા, મુકાવે છે હવે. જો મારો પાછો પાછો ચાર પાંચ તો થઈ ગયા આજે. હવે પાછી હોલ ઉપર ભાઈ ગેડરા બટાડવાના છે, ગેડરા. હવે મસ્સી બેઠી ભાઈ, પાટારો પાટારો એને પાઉલ વાળા કામ કાઢી છે કામ. પીસી તો મુકાવીને મુકાવતો તો કૈલા એટલે અરવિંદ. એ તો કે ઊંડો ને ઊંડો લવું માયલું છે. અઢાર ગજી તું દસરાવી લાગે નહીં. આ લોહી લોહી કર લાગ્યો મને આખો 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 લોહી લોહી કર લાગ્યો ભાઈ. ભાઈ, આખો લોહી લોહી કર લાગ્યો મને. ગેદરા આખો લોહી લોહી કર લાગ્યો. જો એ લાશે જો.
તો દર્શકો, આને કહેવાય છે ગેદરા મચ્છી, એટલે કે આને પાટારો ગેદરો કહેવાય. અને આ છે તે બહુ દૂર આવે, એટલે બંદરથી 250 કિલોમીટરથી 300 કિલોમીટર દૂર આવે. આ તો વાતાવરણ ખરાબ હતું ને, તો માછલા અવર સવર થઈ ગયા છે, પાર દ્વારા કાંઠે વહી આવ્યા છે, એમ બધી માછલા છે. ને આ બધું દરિયાનું સુંદર વ્યૂ છે. સવારે 9 વાગ્યા છે.
તો ભાઈ, આપણે કોરુમાં નાખી દઈએ જે આપણને એટલા બાઈટા જ માછલા. કાલે તો એક જ બોલ લીધો હતો, એક જાડી બગાડ છે ઓલી જાડીમાં. જો આપણે આપણું જ બાટી ગયો. આપણે અરવિંદભાઈ ડડે છે હવે પાછા. હવે 10 વાગી ગયા છે અત્યારે તો. બે તો ખડી ગયા, બાઈટા નહીં, તૂટીને વહી ગયા હતા. એટલે આપણે અરવિંદભાઈ ખેંચે છે, છેટે છે, બહુ છેટે ગાઈસ. આવશે તો વાર લાગશે. બેક કેમેરો કરીને તમને બતાવું ને મજા લેવો કે કેવી રીતે આપણું જ બાટે છે ને કેવી રીતે ઉપાડે છે. જો હું આગળ વહી જાઉં. આપણું જ બેઠું, આપણું જ બેઠું, આપણું જ બેઠું. આવજો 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 આવજો, આપણું જ બેઠું છે, આપણું જ બેઠું. ઓરે આ કોને પકડ આપી દેશે.
જે દેખાય આપલુસ. હું લઈ લેજે, હું લઈ લેજે, મોટો છે. જો આ કેટલો મસ્ત દેખાય છે, દેખાય છે ને મસ્ત. તાણ તાણ લે, તાણ લે. આટી કરીને ઉપર લેજો. આટી વારને ઉપર લે, અંદર કૂટી હોય તો.
આ તારાની દિવ્યેશભાઈ ઉઠાઈ લીધા. જો, my my fish, इसको कहते हैं my my fish. જો ભાઈ, આપણે છઠ્ઠો આપલું જ બાટી ગયો છે, છઠ્ઠો આપલું. બે તો ખડીને વહી ગયા. અમારા વજુભાઈ છે ને આગળ મુકાવે, તો દેખાય અમારા વજુભાઈ. અમારા અરવિંદભાઈ બાઈટો તો હવે અરવિંદભાઈ લાખે જ પાછો નરસિંગો. લાખ અરવિંદભાઈ, લાખો. અરવિંદભાઈ લાખેશ, લાખો અરવિંદભાઈ. હવે માસા હવે સૈલો મુકાવીએ. આ થોડો ઘૂસવાઈ ગયો લાગે સૈલો માસાની પાસે. પકાજભાઈમાં જા, પકાજભાઈને બાઈટો છે હવે. હવે અરવિંદભાઈ ટાણે છે હવે પાછા. અરવિંદભાઈ લેપાય હાથમાં. માસાને જોટો મારી ગયા લાગે છે. માસા તને પટાવી ગયા લાગે છે તને પણ. ડબલ આટી પડી ગઈ, ઊભી રહેજે. અરવિંદભાઈ ખેંચી લે પેલા. આયા જ ઉપર લે, નાનો છે એટલે ક્યારે હારા ટોરો નવી માછલી બેઠી જ ભાઈ. જો, આને ટોળા ફિશ કહે ને જીરા ફિશ પણ કહેવાય. નવી માછલી બેઠી જ બાપા, આટલું લાગે છે. એમાં રિંગ ગળી ગઈ જો ડોકામાં, ડોકામાં ને રિંગ ગળી ગઈ એ કાપો પડી ગયો આખો. જો એ બસ શાંતિ રાખ. જો ગાઈસ, આ રિંગ એના શરીરમાં હતી ને એના શરીરમાં ઘા પણ એવો જ છે. જો કેવો ઘા છે બિચારાને, હાવ કેટલું દુઃખ થતું હોય છે. હવે અમે પકડ પકડ ભાઈ. જો, હા, થોડા પીસ બાટી ગઈ છે. હવે અમે કોડુમાં લાગતા હોય, નરસિંગો કાઢતા આવીએ. ચાલો, અમારા વજુભાઈ છે ને નરસિંગો કાઢવા જાય તો ટોરો નાખી દીધો આપણે કોરુમાં. ત્રણ ચાર કાઢતો આવે ને નરસિંગા. તો આ લોકો પાછા છે ને નરસિંગો પૂરા લાખે છે હવે બે જણા, તમારા અરવિંદભાઈ ને બેનને જણા બે લાખે જ. જો આસો બાટી ગયું ભાઈ આપણે આપણો યો યો જાણે છે અરવિંદભાઈ સગન માસા અમારી એકને જ ફાયદો છે, જાણે છે એ લોકો. આમ હાલ, આમ હાલ એમ કે છે અરવિંદભાઈ, આમ હાલ, આમ હાલ, આપલું જ નહીં કે આમ હાલ. એઠે આટીવાને ઉપર છે, એઠે તો ઉતરી જા. ઓ હોરો આ તરાની ઉઠા લીધા, ઉઠા લીધા, લાંબલા કા ઉઠા લીધા. એ નાનો નાનો કરીને અમે ઉપાડ લીધો ભાઈ આને, પણ નાનો નથી, મોટો જ છે.
જાડી બાડી કઈ લઈને જરીક રમવા દે બિચારાને, રમવા દે. જાડી લે, જાડી લે, બિચારાને જરાક રમવા લે. આખો ગલીમાં લઈ લે, આખો ગલીમાં લઈ લે, ગલીમાં લઈ લે, ઉસકો ઉઠા લે, ગલી में ઉઠા લે. જો વજુભાઈ આવી ગયું આપણી કુટી ખાડવા માટે.
ચાલો ગાઈસ, હવે આપણે ઓલ ઉપરનો ટાઈમ થઈ ગયો છે, આપણે ઓલ ઉપર લઈએ.
ચાલો ભાઈ, 10 વાગ્યાનો ઓલ ઉપર લીધો જ ભાઈ, પણ થોડાક માછલા તો આવ્યા જ ભાઈ, બગીને બગાને દેખાય છે. હવે કેટલા બેસન થઈ કઈ ખ્યાલ નથી.
હેલો ગાઈસ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો, 1:30 વાગી ગયો. ઓલ તો ઉપર લીધો આપણે. આ ટી શર્ટ મારું આખું ભેજાઈ ગયું હતું માલ નાખવામાં, તમે બીજું ટી શર્ટ પહેરી લીધું છે. ચાલો હવે જમી આવીએ.
ચાલો ભાઈ, મંગળવાર છે તો આપણે આગળ જમવા આવી ગયા છે. બકાલું ને ભાત છે, જમી લઈએ. જમી બમીને છે ને આપણાને આપલું જ બાઈટોસ. તો આપણે દિવ્યેશભાઈને વચ્ચે જો અગડાઈ છે ને હું કેબીની સાઈડમાંથી વ્યૂ લઉં છું, તો એ કુટી અંદર ગળી ગઈ છે. તો બે જણા છે ને કે કાપી નાખીએ, કાપી નાખીએ, કાઢી લીધી એ લોકોએ. હવે કોરુમાં નાખવાનો છે તેને, જો જે મોઢામાંથી મચ્છી કાઢી તે આગળ ખાધી છે, તે જો બગી છે ને એક ઝીણું માછલું છે. તો હવે આપણે જો દિવ્યેશભાઈ પાછી કૂટીને ગળી ગઈ, ચોબાઈ ગઈ, ઠેકડા મારતો હતો એટલા માટે. તો હવે આપણે તેને કોરુમમાં નાખી દેવાનો છે. તો દિવ્યેશભાઈ કોરુમ ખોલ્યો, જો નાખી દીધો કોરુમમાં. હવે કોરુમ બંધ કરી દેવાનો છે આપણે. તો હવે આપણા સંગાતીને પણ આપલુસ બાઈટો છે, જો આપણી બાજુમાં જ ઓલ ટાળતો જાય છે, તો તે પણ હવે આપલુસ ઉપાડે છે. જો એ લોકો હૂંક મારે છે, તો હૂક મારીને ઉપર લઈ લીધો. તો ચાલો ભાઈ, 4 વાગ્યાનો ઓલ તો ઉપાડીને કોરુમાં માસ્તર નાખી દીધા. ચા પીવા આવી જાઓ. 4 વાગ્યાની ચા પીવીશ ને મારા ખલાસી જો બગી પોરાવેશ, પણ વાવડા મજાનું બેસન આમથી આમ વહી જઈશ એટલા માટે. હવે અહીંયા ઓઝો ભરવાનો છે આપણે, પૂછડું સાઈડમાં છે, અહીંયા બગી સુકાવાની છે આપણે, પોળાવી દઈ પછી. હવે રાતે ઓલ ઉપાડી લીધો આપણે. રાતે જો આપણા માસા બગા બધી બેસનમાં ભરે છે ને અહીંયા પ્રકાશભાઈ શોપિંગ કરે છે. થોડું પોપટિયાવાળું દેખાય છે ભાઈ, પરચુનવાળું જો ગાઈસ, વેખલી ને બધું દેખાય છે. ને આ એક વામ છે, તો મારા માસાના છે ને કડવા જાય છે વામ, તો મારો માસો છે ને તેને મારશે લાકડું લઈને. તો જો પોપટિયા અને વેખલીને બેસનમાં નાખતા જાય છે. તો ચાલો ભાઈ, કોરોમાં માછલા તો નાખી દીધા, જમવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. તો ભીંડા અને બટેટા બનાવ્યા છે, મંગળવાર છે એટલા માટે. તો ચાલો જમવા.
તો હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મારા વાલાઓ? સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તમે નાસ્તો પકાવે જ ભંડારી, નાસ્તો કરી આવીએ. તો ગાઈસ, હવે આપણો નાસ્તો પકાવીએ, અમે નાસ્તો કરી લે. આ સાઈડ બગીની ભરાઈ ગઈ ને આપણો મોજો ફાટી ગયો છે. નાસ્તો કરીને આવવાનો છે. બાકી તો બધી તબિયત પાણી સારું ને ત્યાંથી આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ. નવો બ્લોગ બનાવશું હવે ઓજો હીવાય પછી. તો ચાલો, જય સોમનાથ, જય માતાજી, જય કષ્ટભંજન ને બાય બાય.